Hello guys, good morning, Ram Ram ડાયરા અને તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી એક નવા વ્લોગ્સ. અને આજે છે તારીખ 30/12. હવે 2024નો ખાલી એક જ દિવસ આના પછી બાકી છે, 2025 આવી જશે. તો જોઈ લો, ત્યારે હતા અમે વાડીએ. આજે જવાનું છે જીરું નીંદવા. અને જો આ ગાજર એ મોટા થઈ ગયા, ગાજર વાવેલા, આખો ક્યારો લસણ ગાજરનો એનો છે. અને આ સાઈડ છે ઘઉં, ઘઉં વાવી અને બાજરીના ડુંડા સારા એવા પ્રમાણમાં થઈ ગયા. જો પણ હવે થોડા દિવસમાં અને કાપવાનો એટલે કે નીણમાં નીણ નાખવામાં ઉપયોગ લેવાનો છે. તો અહીંયા જો ડોડા થશે મકઈના અહીં ગણે. તો ફટાફટ હવે જઈએ જીરું નીંદવા. આજે ફરીથી નીંદવાનું, આજે લગભગ નીંદાઈ જશે, એટલું જ રહ્યું છે થોડુંક જ તે. આ તો એક દી પવન આવ્યો ને તે આડું પડી ગયું. ને આ દાદાના ઘઉં ફાઇનલી અત્યારે નીંદાઈ ગયું છે, 12:30 જેવું થઈ ગયું છે. અને બધું આજે બધું નીંદાઈ ગયું, જીરું જેટલું હતું એટલું. ને હવે પાવાની છે શેરડી, એટલે જઈએ અને દંડા બંડા લાંબા કરીએ અને પાણી શેરડીમાં પાણી જવા દઈએ. તો અહીંયા ખાટા આંબલીના નીચે સીડી મકાઈ રેડી છે, મસ્ત પવન અહીં આવે છે. હવે પાઈ દઈએ ફટાફટ, શેરડી પાઈ દઈએ. તો ચાલો એ બાજુ જઈએ અને પાઈ દઈએ. તો ઘરે જતા પહેલાં આપણે થોડાક ટમેટા ઉતારી લઈએ, કારણ કે શાક કરવાનું છે એટલે. જો ભેગા કરી લઈએ બરણીમાં, કટિયા કટિયા સારા એવા માંડી ભેગા કરી. તો ટમેટા ઝીણા ઝીણા. તો ફટાફટ હું ટમેટા લઈ લઉં. ત્યાં સુધીમાં તમે બધાય લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી નાખો. જો સારા એવા પ્રમાણમાં ટમેટા પાકી ગયા છે હવે. વાવ, વેરી નાઇસ, સાવે ઝીણા ઝીણા ટમેટા, કટિયા ટમેટા. તો આવી ગયા ને. જે બીજી વાડી આવી ગયા હતા. જો ડુંગળીનો રોપ સોપા સાઈડ સોપાઈ ગયો. જો આ ઠેઠ સામેથી અહીં લઈને આ સાઈડ સુરત દાદા એ થઈ ગયો. જો મોટ બાપુની વાડીના વાલ ને એવું. આ સાઈડ છે રજકો ગદબ.
વાલ તો મૂલી, મકાઈ ને એવું. આજે સોંપી વાળી એવું ઘણી ઘણી ડુંગળી. રોપ દેખાડી દઉં તમને. આવો રોપ હતો, જો અહીં જો રોપ એક એક કરીને આમાં જો સોંપતા ગયા, એટલો સોંપાઈ ગયો. હવે કાલ થોડોક જ રહ્યો, એટલે એ તો કાલ સોંપાઈ જાય. આ રચકો, મકાઈ, આ મોટ બાપુ એ વાલ વાવ્યા છે આવે. જો કપાસની વચમાં વાલ જો. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે, જોઈ લો, ઘરે અને સાંજે પડી ગઈ છે. મસ્ત મજાનું વાળ જમી લીધું અને હવે થોડો ટાઈમ માટે અભ્યાસ કરીએ, વાંચીએ આપણે કંઈક. આ સાઈડ મારું વાંચવાનું કામકાજ ચાલુ છે અને તો ફટાફટ હવે વાંચી નાખીએ અને મળીએ આપણે કાલે નવા બ્લોગ્સમાં, જે કાલે જોઈએ કે શું કામ કરવાનું છે. તો ફટાફટ તમે બધા લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, શેર પણ કરો. તો મળીએ આપણે કાલે કંઈક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય અને આવજો.